નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. પહેલા ધોરણની બાળકીને મારી નાખનાર આચાર્ય સામે રેકોર્ડ બ્રેક 12 દિવસમાં પોલીસે ચાર્જશીટ દાખલ કરી. દાહોદ જિલ્લામાં માસૂમ દીકરી સાથે એક શાળાના આચાર્ય દ્વારા આચરવામાં આવેલા દુષ્કર્મ કેસમાં gujarat પોલીસે એફએસએલની મદદથી ગુનાને લગતા જરૂરી વૈજ્ઞાનિક પુરાવાઓ મેળવી આરોપીને કડકમાં કડક સજા થાય તેવી મજબૂત ચાર્જશીટ રેકોર્ડ બ્રેક 12 દિવસમાં દાખલ કરી છે, જેમાં કુલ 1700 પાનાનું ચાર્જશીટ તૈયાર કરવામાં આવી છે અને 150 જેટલા સાહેદો ચેક કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, આ સમગ્ર કેસમાં સ્પેશિયલ પીપી અમિત નાયરની નિમણૂક કરવામાં આવી છે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે. મંત્રીએ કહ્યું કે ચાર્જશીટમાં digital evidence, forensic DNA analysis, forensic biological એનાલિસિસનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમાં વિશેષ બાબત એ છે કે આ વખતે એપિથિલિયલ કોષોએ શરીરની ત્વચા અને આંતરિક ભાગોમાં આવેલા કોષો છે, જે અત્યંત નાની માત્રામાં પણ મળી શકે છે. ક્રાઇમ દરમિયાન આવા કોષો મળી આવે ત્યારે ડીએનએ પરીક્ષણ દ્વારા શંકાસ્પદ વ્યક્તિનું ડીએનએ આ કોષો સાથે મેળ ખાતું હોય તો તે વ્યક્તિના ગુનામાં સંડોવણી પુષ્ટિ થાય છે. આ તકનીક દ્વારા શારીરિક સંપર્કથી મળેલા સૂક્ષ્મ સબૂતોનો ઉપયોગ કરીને ગુનાખોરીમાં શંકાસ્પદોની ઓળખ અને ગુનાની સાબિતી આપવામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવાય છે. મંત્રીએ વધુમાં ઉમેર્યું કે forensic psychological, drone crime scene profiling and forensic statement analysis પણ આ કેસમાં કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આ બનાવ કેવી રીતે બન્યો તે રસ્તાનો વીડિયો લેવડાવી વીડિયો તેમજ તમામ સાહેદોના નિવેદનનો અભ્યાસ કરીને ગુનો કેવી રીતે આચરેલ છે તેનો સાયકોલોજીકલ અભિપ્રાય છે. તે ઉપરાંત ફોરેન્સિક કેમિસ્ટ્રી, બાળકીમાં ઝેરની હાજરી હતી કે નહીં તેનો ટેસ્ટ પણ કરવામાં આવ્યો છે. ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ, પુરાવાનો નાશ કરવા ગાડી ધોવડાવી છે, પુરાવા નાશ કરવાનો પ્રયત્ન કર્યો છે, તેમાં સફળ રહ્યા છે. આ ટેસ્ટમાં પુરવાર થયું છે. Forensic toxicology, forensic voice spectrography, આરોપીએ અન્ય સાહેદને ધમકાવ્યા તે ફોનમાં રેકોર્ડિંગ થયું છે, તેનું પરીક્ષણ કર્યું છે, એટલે આરોપીએ ગુનો કર્યાનો પુરાવો પણ મળ્યો છે. નોંધનીય છે કે આવા બનાવોમાં કોઈ વ્યક્તિ કે સાક્ષી મળી આવતા ન હોય ત્યારે આવા વૈજ્ઞાનિક પુરાવાઓ ઘટનાને પુરવાર કરવા માટે મહત્વના સાબિત થતા હોય છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.